મિત્રો, આજના એક નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજની જેવી ચેલેન્જ છે એ હું તમને આગળ જઈને સમજાવું. ચેલેન્જ એવી હતી કે આ છે રૂપિયાનો સિક્કો અને આ સિક્કો આ જગ્યા ઉપર સંતાડવામાં આવશે અને બે બેની ટીમ હશે, જે સૌથી પહેલા ગોતશે તેને ઇનામ આપવામાં આવશે.
મિત્રો, હવે અમે સિક્કો હંતાડીએ ને ઓયન બેન અંદર હંતાડ્યા પર હતી. ના, અમે કતા જવાનું.
બનેરો.
થઈ ગયું તો ઉભા રહે દો, સ્ટાર્ટ કરી દેજે.
સ્ટાર્ટ.
પણ અંદર તો નહીં.
અમને નહીં ખબર.
એ કઈ ગયો તો.
નડી ગયો?
એટલે
એ સડી ગયો લ્યા.
આ શું છે? શું છે આજે?
13 સેકન્ડમાં ચડી ગયો.
13 સેકન્ડમાં. મિત્રો, હવે આવી છે અમારી વારી, તો હું ને અર્જુન સંતાઈ જઈએ અને તમે
ના, હાલ નતા આવો. હજી હંતાડવા દો. ઈ જ નહીં અર્જુન ભાઈ. કાઠું કર્યું અર્જુન ભાઈ એમ કહો. અહીંયા ભોય તો નહીં ભાઈ. હજી ગોતવામાં બહાર નહીં આવ્યો. તાના ગોતી રહી.
ગોતો ગોતો.
આ દેખો, કોઈ નહીં ઓમાં.
એ તમે કોઈ નહીં કોઈ એમ કોક હોય.
ગોતો ગોતો, 3 મિનિટ થઈ ગઈ.
એ કોઈ નહીં.
3 મિનિટ.
શું છે અજય ભાઈ?
<laughs> આ મિત્રો તોડવું પડવું. <laughs> આ મિત્રો મારા આઈફોન.
ઓય
કોઈ હોય તો ના હોય. આ દેખો, આ દેખો, હોય કોઈ નહીં આવતું.
છોકરો
ઓડા મોય બાજુ આપણે આ બધા ઊભા છે. આ દેખો, આ દેખો, આ દેખો.
આ અમે હાર મળી લીધી.
આ દેખો ચિયો.
માને લીધી.
હજી હવે હાલ આવવાનું સમજો પરા.
હું હવે તમારે જે ગોળ ગોળ ભમે દઉં.
કે આટલે ખરી ભીડ.
તમે જાઓ. કેટલો ટાઈમર છે એમ? એમ ટાઈમર કેટલો છે?
1 મિનિટ.
1 મિનિટ થઈ ગયો. 1 મિનિટ ઉપર ગયું.
ઓય, યાર, 2 મિનિટ એ થઈ જાય, 2 મિનિટ.
ટાઈમ દેખતો રહેજે.
થઈ 2 મિનિટ, 2 મિનિટ.
2 મિનિટ પૂરી.
એટલે શું કરશે હવે?
દડે એમને.
ગોતો ગોતો આવીશ ભાઈ.
જે કરવું એ હવે.
અમે જે હંતાડ્યો હોય અહીંયા કેસે પ્રૂફ. બસ, થઈ ગયું પૂરું.
અમે હાર મોની લીધી છે.
તો દેખો, 3 મિનિટ ને 34 સેકન્ડ થઈ ગયા છે.
હવે સિક્કો બતાવ.
હવે અમે ચેસ હંતાડ્યો છે, ઓને બતાવો, હંતાડ્યો છે આડો.
બતાવો.
ડન. ઓને મુઢા દેખો ખાલી, ઓને મુઢા દેખો, આ મોઢું બતાવો, મોઢું બતાવો. મોઢું નહીં બતાવતા હવે. તો જય માતાજી મિત્રો, આજનું એક ચેલેન્જ વિડીયો પૂરું થાય છે અને અમારી ટીમ વિનર થઈ જાય છે. તો તમારે પણ આવા ચેલેન્જ વિડીયો દેખવા છે તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ચેનલનું નામ લખો, એટલે અમે ચેલેન્જ વિડીયો બનાવી શકીએ.
આ હારેલ ટીમ એક મો ને કા.